Ahmedabad ખાતે મનપસંદ જીમખાનામાં ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ દીના પટેલ છે. હું સાત વર્ષથી ચેસ રમતી હતી અને હું નેશનલ છ વખત રમેલી છું. સ્ટેટમાં ચેમ્પિયન ત્રણ વખત થયેલી છું.
કર દો.
આગળ તમારું શું બેટા ફ્યુચર ગોલ?
મારે ચેસમાં ગ્રાન્ડ માસ્ટર બનવું છે.
નામ ધર્મેન્દ્ર પંડ્યા છે અને હું છેલ્લા વીસ વર્ષથી ગુજરાતની ચેસમાં ચીફ રેફરી તરીકે ફરજ બજાવું છું અને એક્સપિરિયન્સ પણ મને બહુ જ વાઇડ છે. અને આ ટુર્નામેન્ટ જે ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે મનપસંદ જીમખાના દ્વારા, એ બહુ જ પ્રશંસનીય પ્રયાસ છે એમનો. બાળકોને બહુ જ ઓછી ફીમાં, નોમિનલ ફીમાં એ લોકોએ બહુ જ સારી ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે. બાળકો ઘણા બધા રમવા માગતા હતા, પરંતુ આપણે બહુ જ શોર્ટ પીરિયડમાં બાળકોને ઇન્સ્ટ્રક્શન આપી અને માહિતી આપી અને એ લોકોને આપણે અહીંયા લાવ્યા છીએ.
આ આ ટુર્નામેન્ટમાં કેટલી વર્ષના બાળકોએ અ, આમાં પાર્ટિસિપેટ કર્યું છે?
આપણે અહીંયા ત્રણ કેટેગરીમાં ટુર્નામેન્ટ રમાડી છે. એક અંડર ટેન છે કે જે દસ વર્ષથી નીચેના બાળકો, બીજું એક છે અંડર ફિફ્ટીન, જેમાં બાળકો પંદર વર્ષથી નીચેના, અને ઓપન કેટેગરી, જેમાં કોઈ પણ એજના કેટેગરીના બાળકો રમી શકે. એમાં અંડર ટેનમાં સાત વર્ષનું બાળક પણ રમી શકે છે.
આ ટુર્નામેન્ટની અંદર જે બાળકો આવેલ છે તે ઇન બિટવીન ફ્યુચરમાં કયા લેવલ સુધી ચેસ રમેલા છે અને કેવા ઉત્તીર્ણ થયેલા છે?
અહીંયા ટુર્નામેન્ટ જે બાળકો રમવા આવ્યા છે અને સિનિયર પ્લેયરો પણ જે રમવા આવ્યા છે, એ સ્ટેટ લેવલે પણ ચેમ્પિયન બનેલા છે. અમુક પ્લેયરો, ટોટલ જે પંચાવનથી સાઠ પ્લેયર જે રમ્યા છે, એમાં પંદર પ્લેયરો ઇન્ટરનેશનલ રેન્કિંગ ધરાવે છે. એમાં કેટલાક બાળકો સ્ટેટ લેવલે પણ ચેમ્પિયન બનેલા છે અને ઇન્ટરનેશનલ લેવલે ટુર્નામેન્ટો રમેલા છે.